સાણંદ નજીક છારોડી ગામ પાસે ટ્રક પલટી ખાઈ જતા ચોવીસ લોકોના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આ અકસ્માતમાં બાર બાળકો પણ મૃત્યુ પામ્યા છે, જ્યારે અકસ્માતમાં સત્તર લોકો ઘાયલ થયા છે, જેઓને સારવાર માટે અમદાવાદની વીએસ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. ગાંધીધામથી મીઠું ભરીને મધ્યપ્રદેશ જઈ રહેલી ટ્રકમાં મધ્યપ્રદેશના જાંબુઆમાં રહેતા ચાળીસ લોકો સવાર હતા.
અભી તો ઘણા પચીસ માણા મરી ગયા, પચીસ બે મારા છોકરા.
कैसे एक्सीडेंट में एक्सीडेंट पलटी खा गई थी? मीठा मी, मीठा
મીઠાનો મીઠાની ગાડી એ પલટી ખાઈ ગઈ.
आप मीठा ना उसके ऊपर बैठे थे या अंदर बैठे थे?
હા, ઉપર બેઠેલા. એ ઉપર બેઠા ને એ ઉપરથી ઢાંકી દેતા, વરસાદ નાખી દેધો, તાડપત્રી બાંધી દેતા, ઢાંકી દેતા. ક્યાં થા નીકળે માણા? પૂરા માય ભૂસ.
ગાંધીધામથી ટ્રક લઈને આવેલા ડ્રાઈવરે ભચાઉ બસ સ્ટેશન પર બેસેલા આદિવાસી મજૂરોને ટ્રકમાં બેસાડ્યા હતા, ત્યારે વહેલી સવારે કોઈ કારણસર ટ્રક પલટી ગઈ હતી અને ટ્રકમાં સવાર લોકોને કાળ આંબી ગયો હતો. મીઠાના કોથળા નીચે ત્રણથી દસ વર્ષના બાળકો દબાઈને મૃત્યુ પામ્યા હતા. આ દ્રશ્યથી પોલીસ અને ફાયર બ્રિગેડના જવાનોના હૃદય પણ હચમચી ઉઠ્યા હતા.
સાણંદ હાઈવે ઉપર રોડ એક્સિડન્ટ થયું છે, જેમાં પંદર માણસો ફસાઈ ગયા છે એવી જાણ કરેલ હતી. અહીંયા આગળ બનાવના સ્થળ ઉપર આવતા જાણવા મળ્યું કે માઇક્રો સોલ્ટ કંપનીની મીઠાની થેલીઓ હતી કે જેના નીચે ત્રીસથી ચાલીસ માણસો દટાયેલા હતા. પંદર જણાને હોસ્પિટલ ખસેડ્યા છે અને એકવીસથી બાવીસ જેવી ડેડ બોડી પાડેલ છે.
જાણવા મળ્યું છે ભચાઉથી આ લોકો રવાના થયા છે અને એમપી તરફ, એમપી જવા માટે રવાના, પણ એની તપાસ જેવી જારી છે.
કેટલા જણના Death થયા હશે અંદાજે?
અંદાજે પચીસ જાણવા મળ્યું છે, તો તપાસ જારી છે.
અને ઈજાગ્રસ્ત કેટલા છે અને ક્યાં અત્યારે સારવાર માટે લાયા છે?
ઈજાગ્રસ્ત અલગ અલગ હોસ્પિટલોમાં મોકલેલા છે, કોઈ સિવિલ હોસ્પિટલ, કોઈ વીએસ છે અને આપણા અહીંયા આરોગ્ય ખાતું જે છે સાણંદ.
હમ.
એક સાથે ચોવીસ લોકોના મોત થતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. હાલમાં સાણંદ પોલીસે ભાવનગર પાર્સિંગના ટ્રકના નંબરના આધારે માલિકની તપાસ શરૂ કરી છે, તેમજ અકસ્માત કરીને નાસી જનાર ડ્રાઈવરની શોધખોળ તેજ કરી છે. કેમેરામેન રંજીત જાદવ અને રોહિત ચુડાસમા સાથે Anita Patani, V T V, Ahmedabad.